વધુ એક માવઠાના માર માટે Gujarat રહે તૈયાર. 8મીથી 10મી જાન્યુઆરીએ પડી શકે કમોસમી વરસાદ. માર્કેટ યાર્ડને એલર્ટ રહેવાની સૂચના. હજુ 2 દિવસ રાજ્યમાં કાતિલ ઠંડીનો થશે અહેસાસ. 4 શહેરોમાં ઠંડીનો પારો ગગડીને 11 ડિગ્રીથી નીચે. વલસાડમાં ધુમ્મસભર્યું વાતાવરણ. 9મી જાન્યુઆરી અમદાવાદ એરપોર્ટથી ગાંધી આશ્રમ સુધી PM મોદીનો રોડ શો. યુએનના રાષ્ટ્રપતિ સાથે લેશે ગાંધી આશ્રમની મુલાકાત. મહારાષ્ટ્રમાં જૂની પેન્શન યોજનાને અપાઈ મંજૂરી. વર્ષ 2005 બાદ સરકારી નોકરી મેળવનારને ઓપીએસનો મળશે વિકલ્પ. જમ્મુ કાશ્મીરના શોપિયામાં આતંકીઓ સાથે સુરક્ષા દળોની અથડામણ. 2 થી 3 આતંકી છુપાયા હોવાને લઈ સંપૂર્ણ વિસ્તાર કરાયો કોર્ડન. અંડરવર્લ્ડ ડોન દાઉદ ઇબ્રાહિમની પૈતૃક સંપત્તિની આજે હરાજી. મહારાષ્ટ્રના રત્નાગીરીમાં 4 પ્રોપર્ટીની હરાજી માટે લાગશે બોલી.